હાડગુડ વોર્ડ નંબર બેમાં પીવાના પાણીની લાઇનમાં કેટલા મહિનાથી ભંગાણ? હાડગુડ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર બેના મેમ્બરની લાપરવાહી કહો કે લાલિયાવાડી, પીવાના પાણીની લાઇન પર પેવર બ્લોક અને રસ્તા બનાવી પાણીની લાઇન ઉપર ભારણ વધી જવાથી વારંવાર પાણીની લાઇનમાં ભંગાણ થાય છે. હજારો ગેલન પીવાનું પાણી વહી ગયું તેમ છતાં કુંભકર્ણની નિદ્રામાંથી જાગી વોર્ડ નંબર બે ના મેમ્બર દ્વારા વહેલી તકે યોગ્ય કામગીરીનો હાથ ધરવામાં આવે તે જરૂરી બન્યું છે. વોર્ડ નંબર બે વિસ્તારમાં વગર વરસાદે પાણી રેલાયું હોવાની ઘટના સામે આવી છે. રોડની વચ્ચોવચ્ચ આવેલી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું. ભંગાણમાંથી અવિરત પાણી વહી રહ્યું છે, આ વિસ્તારમાં ફેલાઈ રહ્યું છે. હાડગુડ ગ્રામ પંચાયત વોર્ડ નંબર બે ના મેમ્બર દ્વારા લોકો માટેનું પીવાનું પાણી આ પ્રકારે ન વેડફાય તેનું ખાસ ધ્યાન ધ્યાન રાખવું જોઈએ. હાડગુડ ગામના કેટલાય વિસ્તારોમાંથી પાણીની બૂમો ઉઠતી હોય છે, તો બીજી તરફ હાડગુડ ગ્રામ પંચાયત વોર્ડ નંબર બેના મેમ્બર દ્વારા મસમોટા ભંગાણ સમયસર રિપેરિંગ કરવામાં નહીં આવતા પાણી વેડફાઈ જાય છે અને વોર્ડ નંબર બેના વાસીઓની જરૂરિયાતને પહોંચી વળવા માટે પાણીની નવી લાઇન આવેલી છે, પરંતુ હાડગુડ ગ્રામ વોર્ડ નંબર બેના મેમ્બરોના અભાવે હાડગુડના કેટલાય વિસ્તારોમાં પાણીની બૂમો ઉઠવા પામી છે અને ઉનાળામાં હાડગુડના અલગ અલગ વિસ્તારોમાં પાણીની સમસ્યા ઉદ્ભવી હતી. વોર્ડ નંબર બેના વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર પાણીનું લીકેજ સામે આવ્યું, જેમાંથી મોટા પ્રમાણમાં પાણી બહાર વહી રહ્યું છે. પાણી વહીને રોડની બીજી તરફ સુધી ફેલાઈ રહ્યું છે અને સાથે જ આ લીકેજ નજીક વધુ એક નાનું લીકેજ હોવાનું પણ ધ્યાને આવી રહ્યું છે. આ ઘટના સ્થાનિકોના ધ્યાને આવી હોવાનું જાણવા મળ્યું છે. સતત પાણી વહી જવાને કારણે વિસ્તારમાં વાહનો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. પીવાલાયક પાણી વેડફાઈ ગયું છે, જેને લઈને હાડગુડ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર બેના મેમ્બરની ઢીલી કામગીરી સામે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને આસપાસના લોકો પણ વગર ચોમાસે પાણીમાંથી પસાર થવાનો અનુભવ લેવા મજબૂર બન્યા છે.